મારું નામ મોહસિન કુરેશી છે. આપણી આ પાંચમી પેઢીથી આપણે કરીએ છીએ. વર્ષોથી પેઢી બાર પેઢીઓ આપણે ચીકીનો ધંધો કરીએ છીએ, બીજો કોઈ ધંધો નથી કરતા. અને ચીકીમાં આપણે ફર્સ્ટ નંબરે સર્વશ્રેષ્ઠ ક્વોલિટી એ ચીકી બનાવીએ છીએ, જે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે. નજરની સામે લાઈવ ચીકી પણ બનાવીએ છીએ અને ચોકલેટ ચીકી પણ બનાવીએ છીએ. અને ચીકીમાં અવનવી વેરાયટીઓ છે, જે અવનવી વેરાયટીઓ વૃદ્ધોથી માંડીને ડાયાબિટીસો લગી, બાળકો માટે, નવી યુવા યુવતીઓ માટે, એમના માટે ઘણી બધી હરેક વસ્તુની હરેક ચીકી આપણે બનાવી છીએ. તમારે જે પ્રકારની ચીકી જોતી હોય, ચીકી કેન્ડી છે, ચીકી બાર છે, હરેક વસ્તુ આપણે નવ અવનવી વેરાયટીઓ એવન ચીકીમાં બનાવતા હોય છે. શેરી નંબર સાતના ખૂણા ઉપર આપણી એવન ચીકીની બ્રાન્ચ છે, જ્યાં એકસો ને એક વેરાયટીઓ આપણે અવનવી બનાવતા જ રહીએ છીએ અને જે ગ્રાહકોને ખૂબ જ સંતોષકારક બનાવીએ છીએ. આ વખતે નવી ચીકી કેન્ડીઓ આપણે છે, જે અવનવી વેરાયટીઓમાં ફ્લેવરમાં છે અને ચોકલેટ ચીકી છે, જે અવનવી વેરાયટીઓમાં આપણે લોન્ચ કરેલ છે. સ્ટ્રોબેરી છે, મેંગો છે, પાઇનેપલ છે અને અવનવી વેરાયટીઓમાં કેન્ડી પણ છે, ડ્રાયફ્રૂટ ચીકી પણ છે, સુગરલેસ ખજૂર પાક પણ છે. આપણે અવનવી વેરાયટીઓમાં ખૂબ જ સરસ મજાની ચીકીઓ આપણે બનાવી છે, જે ગ્રાહકને ખૂબ જ સરસ સરસ મજાની સંતોષકારક એમની સામે નજરની સામે શુદ્ધ ક્વોલિટીમાં બનાવીને આપે છે. આપણે ત્યાંથી બહારગામથી પણ ગ્રાહક આવે છે, વિદેશ પણ આપણે જઈએ છીએ. જે અહીંયા પહેલા રહેતા હોય ને શિફ્ટ થયેલા હોય તો તેમને પણ બચપનથી ખાતા હોય આપણી ચીકી પેઢીઓથી ચાલે છે, એના માટે અહીંયાથી પણ ટ્રાન્સફર કરીએ છીએ અને એમને અહીંયા આવે છે, ચીકી ઘણી બધી પણ લઈ જાય છે અને ખૂબ જ સંતોષકારક ચીકીમાં એ લોકોને ખૂબ જ મજા આવે છે. ભાવમાં રિઝનેબલ જ આપણે રાખીએ છીએ. જે મહેનત મજૂરી હોય છે એ જ આપણે રહીએ છીએ. ગ્રાહકનો સંતોષ એ જ આપણો નફો હોય છે, જે આપણે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે. બજાર કરતા આપણે પચાસ ટકામાં આપણે આપીએ છીએ અને ક્વોલિટી સર્વશ્રેષ્ઠ વાપરીએ છીએ અને શુદ્ધતા સૌથી બેસ્ટ હોય છે, જે તમે નજરની સામે તમારી સામે બનાવીને આપીએ, જે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે. ટ્રેનમાં નવી નવી વેરાયટીઓ આપણે જે છે, ચોકલેટ ચીકી કેન્ડી છે, એ અવનવી વેરાયટીઓમાં આવી છે. કસાટા ચીકી બનાવેલી છે, ડ્રાયફ્રૂટ ઘીમાં લચકા આવેલા છે. અવનવી ખૂબ જ સરસ મજાની શિયાળાની ઋતુ માટે જે શરીરને શ્રેષ્ઠ શાશ્વત સાત્વિકતા મુજબ આપણે બનાવીએ છીએ, જે ખૂબ જ ગ્રાહકને સંતોષકારક હોય છે. ગ્રાહકનો ટેસ્ટ પ્રમાણે આપણે ચીકી બનાવી દઈએ છીએ. દેશી ગોળમાં અથવા તો આપણી પાસે મટીરિયલ પડ્યું હોય તો આપણે ચીકી મજૂરી તરીકે પણ બનાવી દઈએ છીએ, જે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે. બહાર ગામમાં આપણે અવનવી જામનગરમાં પણ બ્રાન્ચ છે, રાજકોટમાં પણ છે, રાજકોટમાં ઘણી બધી જગ્યાએ છે. જે પણ ગ્રાહકને આપણી ચીકી વેચવી હોય તો તે એવન ચીકીનો સંપર્ક કરી અને વેચી શકે છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.